અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત 554 જેટલા રેલવે સ્ટેશનોના પુનઃ વિકાસ અને 1500 જેટલા રોડ, ઓવરબ્રિજ અને અંડરપાસના શિલાન્યાસ અને ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્રભાઈ MODI દ્વારા ઇ-લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત 554 રેલવે સ્ટેશનોના વિકાસ ચાલે છે, જેના 1500 ઉપરાંત રોડ, ઓવરબ્રિજ અને અંડરપાસ બનાવવામાં આવ્યા છે, જેનું આજે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ MODI દ્વારા ઇ-લોકાર્પણ કરવામાં આવ્યું. જે પૈકી ડભોઈ ખાતે પણ જુદા જુદા અંડરપાસ અને ઓવરબ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ઓનલાઈન કેન્દ્રીય રેલ અને સંચાલન તથા ઇલેક્ટ્રોનિક્સ મંત્રી, રેલ રાજ્યમંત્રી દક્ષાબેન જરદોશ, રાવસાહેબ પાટીલ દાનવી રેલવે કોલસા અને ખાન મંત્રી વર્ચ્યુઅલ હાજર રહ્યા હતા. આ પ્રસંગે ડભોઈ ખાતે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, સાંસદ ગીતાબેન રાઠવા સહિત રેલવે અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ સ્કૂલના બાળકો, નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, વિશાલ શાહ, શશિકાંતભાઈ પટેલ, ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ સહિત નગર આગેવાનો અને રેલવે કમિટીના સભ્યો આ પ્રસંગે હાજર રહ્યા હતા. વિવિધ રેલવે ઓવરબ્રિજ અને અંડરપાસ લોકાર્પણ તથા સ્થાનિકોમાં ખુશીની લહેર જોવા મળી હતી.
આજે પૂરા દેશમાં યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ MODI સાહેબની સરકારમાં 41,000 કરોડ જેવી માતબર રકમ 554 રેલવે સ્ટેશનો અને જેટલા કરવામાં આવ્યું. આ દેશને રકમનું રેલવેમાં ફાળવવામાં આવ્યું. આજે ડભોઈ એટલે કે દર્ભાવતી મારી સાથે પ્રિય ધારાસભ્ય, નગરપાલિકાના, તાલુકા પંચાયતના પ્રમુખ, સંગઠનના તમામ હોદ્દેદારો અને મોટી સંખ્યામાં નગરજનો અહીંયા ઉપસ્થિત થયા. આ બજેટ થકી દરેક રેલવે સ્ટેશનોને આધુનિકરણનો લાભ મળશે અને યાત્રીઓને સુવિધા ઉપલબ્ધ થશે. જે પહેલાંની સરકારોમાં જે રેલવેમાં તકલીફ પડતી હતી એ તકલીફ દૂર થશે અને અત્યારે રેલવેમાં મુસાફરી કરવાનું યાત્રાળુઓએ વધારે પસંદ કરે છે. એનું કારણ એક જ કે આ માન્ય નરેન્દ્રભાઈ MODI સાહેબની સરકારમાં જે સુવિધા ઉપલબ્ધ થઈ છે એને અમે આવકારીએ છીએ. માન્ય MODI સાહેબને અભિનંદન પાઠવીએ છીએ કે આટલી મોટી માતબર રકમ દેશ માટે ફાળવી.
આજરોજ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ MODI દ્વારા વર્ચ્યુઅલી રીતે 41,000 કરોડની પરિયોજનાઓની ભેટ દેશને આપવામાં આવી છે.
જેમાં 554 જેટલા રેલવે સ્ટેશનોનું નવીનીકરણ અને 1500 ઓવરબ્રિજ અને અંડરબ્રિજના કામોનું લોકાર્પણ. કદાચ આઝાદી પછી પહેલીવાર રેલવે માટે આટલી મોટી રકમ ફાળવવામાં આવી હશે અને આટલે એક સાથે આટલી બધી યોજનાઓનો અમલ એક જ દિવસે કરવાનું પહેલી જ વાર માનનીય વડાપ્રધાન MODI સાહેબના હસ્તે થઈ રહ્યું, ત્યારે હું MODI સાહેબનો આભાર માનું છું. ખાસ કરીને આજે VADODARA અને તેમાં પણ ડભોઈ રેલવે સ્ટેશન ખાતે આ અંગેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં અમારા લોકપ્રિય સાંસદ શ્રીમતી ગીતાબેન રાઠવા પણ ઉપસ્થિત રહ્યા. નગરપાલિકાના પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ, નગરના પ્રમુખ અને રેલવેની કન્સલ્ટેટિવ કમિટીના સભ્યો સાથે જ ડભોઈ નગરના નાગરિકો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા, રેલવે સત્તાવાળાઓ પણ ઉપસ્થિત રહ્યા અને તમામે આ યોજનાઓને આવકારી છે. કેટલીક ખામીઓ છે એ બાબતનું રેલવે સત્તાવાળાઓનું ધ્યાન પણ દોર્યું છે કે અંડરપાસમાં પાણી ભરાય છે, કેટલીક ઠેકાણે કામગીરી બરોબર નથી થઈ, આ બાબતનું ધ્યાન પણ દોરવામાં આવ્યું છે. ટૂંક સમયમાં એનો પણ નિકાલ થશે એવી રેલવે સત્તાવાળાઓ તરફથી ખાતરી પણ આપવામાં આવી છે. પણ દર્ભાવતીનો ડભોઈ રેલવે સ્ટેશન એક જમાનામાં નેરોગેજ ટ્રેનોનું એશિયાનું સૌથી મોટું મથક તરીકે ઓળખાતું હતું. ફરીવાર ડભોઈ રેલવે સ્ટેશન નવા રંગરૂપમાં આવી રહ્યું છે. થોડાક વખત પહેલાં જ 32 કરોડ રૂપિયા નવીનીકરણ માટે ડભોઈને પણ ફાળવવામાં આવ્યા હતા અને કામગીરી પણ પૂર્ણ થવાના આરે છે. અહીંયા લોકો માટે પ્લેટફોર્મ ક્રોસ કરવા માટે અંડરગ્રાઉન્ડ અને ઓવરબ્રિજ બેની સગવડ કરવામાં આવી છે. લોકોને વેઇટિંગ રૂમની પણ સવલત આપવામાં આવી છે અને એક આધુનિક રેલવે સ્ટેશન ડભોઈને મળ્યું છે. અને હવે આગામી દિવસોમાં અહીંયાથી પસાર થતી તમામ ટ્રેનો અહીંયા ઊભી રહે અને અહીંયાથી ટિકિટો આપવામાં આવે એવી રજૂઆત પણ સાંસદ સભ્ય દ્વારા પણ કરવામાં આવી છે, અમારા દ્વારા પણ કરવામાં આવી છે અને ટૂંક સમયમાં એનો પણ અમલ થશે. પછી આ રેલવે સ્ટેશન વધારે ધમધમતું થશે. ત્યારે આ પ્રસંગે ડભોઈ દર્ભાવતીના તમામ નાગરિકોને અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું છું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.